કેશોદની ક્રિષ્ના સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની કેન્દ્રમાં પ્રથમ ક્રમાંકે પાસ થતા કેશોદના શહેરી વિસ્તારમાં રેલી કાઢવામાં આવી. ગુજરાત હાયર સેકન્ડરી બોર્ડ દ્વારા લેવાયેલ સાયન્સ પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહનું ગતરોજ રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું. તારીખ 27/2/2025થી 10/3/2025 દરમિયાન લેવાયેલ ધોરણ 12ની સામાન્ય પ્રવાહની પરીક્ષા 152 કેન્દ્રમાં લેવાયેલ હતી, જેમાં 1,11,223 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. 1,05,075 પરીક્ષાર્થીઓ પાસ થયેલા હતા. સમગ્ર ગુજરાતનું પરિણામ 83.51% આવેલું છે, જેમાં સૌથી વધુ પરિણામ ગોંડલ કેન્દ્રનું 96.60% તથા સૌથી ઓછું પરિણામ દાહોદ કેન્દ્રનું 54.48% આવેલું છે, જ્યારે કેશોદ કેન્દ્રનું પરિણામ 81.27%, 87% આવેલું છે. કુલ 344 વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા, જેમાં 342 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલ હતી. 280 વિદ્યાર્થીઓ પાસ થયેલા હતા, જ્યારે 64 વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા. કેશોદ કેન્દ્રમાં પ્રથમ ક્રિષ્ના સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની સાયન્સ પીઆર 99.61 સાથે પ્રથમ આવેલી હતી, જ્યારે બીજા નંબર પર વીએસ પબ્લિક શાળાનો વિદ્યાર્થી સુખાનંદી સતીશ સાયન્સના પીઆર 99.54 સાથે દ્વિતીય આવેલ છે, જ્યારે ત્રીજા નંબર ઉપર ક્રિષ્ના સ્કૂલની વિદ્યાર્થીની વિમુલા પ્રાચી 98.56 સાયન્સ પીઆર સાથે ત્રીજા સ્થાન પર આવી હતી. ત્યારે ક્રિષ્ના સ્કૂલ દ્વારા આજરોજ ડીજેના સથવારે કેશોદના શહેરી વિસ્તારમાં સરઘસ સાથે નીકળેલ અને ચાર ચોક ખાતે ધારાસભ્ય દેવા માલમ, નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, તાલુકા પંચાયત પ્રમુખ ભનુભાઈ આડેદરા, ઉપપ્રમુખ જેતાભાઈ સિસોદિયા, ભરત વિકાસ પરિષદ ટીમ, રોટરી ક્લબ ટીમ તેમજ અન્ય મહાનુભાવો દ્વારા બાળકોને સન્માનિત કરી મોઢું મીઠું કરાવી રોકડ તેમજ અન્ય પુરસ્કારો આપવામાં આવેલા હતા. કેમેરામેન રાવલ્ય મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
કુંભાણી ફોરમ. હું કેશોદમાં પ્રથમ, તાલુકા કેન્દ્રમાં પ્રથમ આવેલી છું. તે બદલ અમારી સ્કૂલ પીવીએમ કૃષ્ણા સાયન્સ સ્કૂલે અમારું ખૂબ સન્માન કર્યું છે અને જીપ્સી સાથે અમારી રેલી પણ કાઢી છે. ચાર ચોકથી લઈ અને છેક અમારા ઘર સુધી અમારું ખૂબ સન્માન કર્યું અને દેવાભાઈ માલમ, એ બધાએ પણ અમારું ખૂબ સન્માન કર્યું.
ગોદાસરા, ટ્રસ્ટી શ્રી, કૃષ્ણા સ્કૂલ ગ્રુપ, કેશોદ. આજ રોજ, એટલે કે ગઈકાલે ધોરણ 12 સાયન્સનું પરિણામ આવેલું છે, જેમાં બોર્ડનું રિઝલ્ટ એ 85 પોઈન્ટ આજુબાજુ છે. કેશોદ તાલુકાનું રિઝલ્ટ 82% આજુબાજુ છે અને અમારી કૃષ્ણા એન્ડ પીવીએમ સાયન્સ સ્કૂલનું રિઝલ્ટ 90% આવેલું છે, જેમાં કેશોદ સેન્ટરમાં 1થી 5 નંબર કૃષ્ણા સ્કૂલના વિદ્યાર્થીઓ મેળવેલા છે અને આ સિદ્ધિ બદલ હું શિક્ષકોનો અને વિદ્યાર્થીઓનો આભાર માનું છું. તેમજ આમાં જે રિઝલ્ટ આવેલું છે, એમાં પહેલાં રિઝલ્ટમાં અમારે કુંભાણી ફોરમ એક 99.31 અને 99.61 સાયન્સ પીઆર સાથે અને 588 માર્ક સાથે કેશોદ સેન્ટર ફર્સ્ટ આવેલી છે. આ સાથે એનું સન્માન કરવાની જે રેલીઓ યોજવામાં આવી હતી, તેમાં આપના ધારાસભ્ય દેવાભાઈ માલમ અને પ્રમુખ મયુરભાઈ તથા બીજા હોદ્દેદારો અને ભાજપ સંગઠન તેમજ એનજીઓ, રોટરી ક્લબ, આઝાદ ક્લબ અને ભારત વિકાસ પરિષદના હોદ્દેદારો આજરોજ હાજર રહી અમારા વિદ્યાર્થીઓને સન્માનિત કરેલા હતા. તે બદલ હું તેમનો આભાર વ્યક્ત કરું છું.